નમસ્કાર. રાજકોટ સિવિલ હોસ્પિટલમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા. ન્યુરોસર્જન પર થયેલા હુમલાની ઘટનાથી જોડાયેલા દર્દી બિનય થાપાનું સારવાર દરમિયાન નિધન થયું. અકસ્માત બાદ ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયેલા નેપાળી યુવક બિનય થાપા સારવાર લઈ રહ્યો હતો, પરંતુ અંતે તેણે દમ તોડ્યો. આ કેસમાં હિટ એન્ડ રનની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. દર્દીના મૃત્યુ બાદ સમગ્ર મામલે નવી કડી સામે આવી છે અને પોલીસ દ્વારા તપાસ વધુ તેજ કરવામાં આવી. આ તરફ સમાજના આગેવાનો અને મૃતકના સ્વજનોએ સરકાર સમક્ષ ન્યાયની માંગ ઉઠાવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
મારું નામ સંજય રાજ કાર્કી, નેપાળી સેવા સમાજ ઉપપ્રમુખ.
શું ઘટના બની હતી?
ઘટનામાં સાહેબ, 25 તારીખના દિવસે વિનય નામના છોકરાનો રોડ અકસ્માત થયેલું હતું, ગાડી સ્લીપ થતા, જેને માથાના ભાગે ગંભીર ઈજા લાગી હતી અને સિવિલમાં એને દાખલ કર્યો હતો. હવે 28 તારીખના દિવસે ભાઈનું ઓપરેશન થયેલું, ઓપરેશન સક્સેસ પણ ગયેલું અને અમને જાણવા મળેલું કે ઓપરેશન સક્સેસફુલ છે અને 10ક દિવસ એને ઓબ્ઝર્વેશનમાં રાખવાનો હોય. અને એના રાતના દિવસે જ્યારે બ્લડની અમે ડૉક્ટરે બ્લડ મંગાવેલું હતું અને બ્લડ માટે અમે અલગ અલગ ગ્રુપમાં, અલગ અલગ પેજમાં અમે વાત કરેલી, બ્લડની અમારે જરૂર હોય તો, જેમાં બ્લડ તો જમા થઈ ગયું હતું અને સમથિંગ 2 બોટલ જેવી બ્લડ ઘટતી હતી. જેમાં જયદીપભાઈ ચાવડા નામના વ્યક્તિ બ્લડ ડોનેટ કરવા આવ્યા હોય અને એને ડૉક્ટર પાર્થને બેને બોલાબોલી, રકઝક, મગજમારી થયેલ હોય ત્યારે અને બેનો મામલો ઉગ્ર એકદમ બન્યો હતો. એમાં ડૉક્ટર લોકો હડતાલ ઉપર ઉતર્યા, જેમાં વિનય થાપાને પ્રોપર સારવાર ન મળી, જેમાં એનું નિધન થયેલું છે.
શું માંગ છે તમારી?
માંગ, આમાં ચોક્કસ તપાસ થવી જોઈએ, મેડિકલનો ચોક્કસ તપાસ થવી જોઈએ, મૃતકને ન્યાય મળે એવી અમારી માંગ છે.
ખાસ શું કહેશો કે અવારનવાર જેમ કે ડૉક્ટરો આવી હડતાલ કરતા હોય તેના કારણે આવી ઘટનાઓ થાય છે, એટલે લોકો પણ ક્યાંક ભોગ બને છે, શું કહેશો?
અવારનવાર આ લોકોની હડતાલમાં આ લોકોને ખરેખર પ્રોપર બેદરકારી કહેવાય. એ લોકોની હડતાલ બીજા લોકો સાથે, એમાં કોઈ પણ દર્દીનો વાંક ન હોય. દર્દી અત્યારે દાખલ પરિસ્થિતિમાં ક્રિટિકલ કન્ડિશનમાં હોય, એમાં એને ધ્યાન દેવું જરૂરી હોય અને એનું એમાં ધ્યાન નહોતા. વિનય જવાનું આની પહેલાં પણ ઘણીવાર અમે સાંભળેલું હોય કે આ લોકોની બેદરકારી અવારનવાર સિવિલમાં આવું બનતું રહે છે.
સરકારને શું અપીલ કરશો?
સરકારને અપીલ એ છે અમારી કે આમાં યોગ્ય તપાસ થાય, યોગ્ય ચકાસણી થાય અને એની ઉપર ટોટલી એક્શન લેવામાં આવે.